આજે શું શીખવાનું છે ખબર છે? શું શીખવાનું છે? આજે આપણે જૂથ પાડવાના છે. અહીંયા તમને અમુક મણકા આપીશ. દાખલા તરીકે હું તમને 22 મણકા આપીશ, 15 મણકા આપીશ, કોઈને 10 આપીશ, કોઈને 25 આપીશ, કોઈને 31 આપીશ. અને હું એમ કહીશ કે ભાઈ તમે હવે 4 4 ના જૂથ બનાવો. કેટલા કેટલા? 4 4 ના. પછી હું કોઈને એમ પણ કહીશ કે ભાઈ 6 6 ના જૂથ બનાવો. તો કેટલા જૂથ બને છે? દાખલા તરીકે અહીંયા આપણી પાસે 5 ને 5 10 ને 4 14 મણકા અહીંયા છે. કેટલા છે? 14. હવે હું 3 3 ના જૂથ બનાવવાનું કહું છું. ચલો, આ 14 મણકા છે, એમાં હું 3 3 ના જૂથ બનાવવાનું કહું છું. કેટલા કેટલા? 3 3 ના. તો આપણે 3 3 ના જૂથ બનાવીશું. જો આ 1, આ 2, આ 3 થઈ ગયો. હવે બીજું જૂથ બનાવીએ. 1 2 3. ચલો 1 2 3. ચલો 1 2 3 1 અને 2. તો જો આ જૂથ બન્યું 3 નું? ના. અહીંયા કેટલા જૂથ બન્યા 3 3 ના? તો જો આમાં 3 છે, 1 2 3 અને 4 જૂથ બન્યા 3 3 ના. કેટલા જૂથ બન્યા? 4 જૂથ 3 3 ના બન્યા. આ જૂથ પૂરેપૂરું બન્યું નથી, એટલે 3 3 ના કેટલા જૂથ બન્યા? 4. અને કેટલા મણકા વધ્યા? ખ્યાલ આવી ગયો? હવે હું તમને જૂથ બનાવવાનું કહું તો આ ખાનામાં અલગ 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 જૂથ બનાવવાના, એમાં કેટલા વધે છે એ પણ કહેવાનું. હવે ખ્યાલ આવી ગયો બધાને? ચલો હવે આપણે જૂથ બનાવીએ. શું બનાવીએ? હવે આપણે જૂથ બનાવીશું. ચાલો હવે હું અહીંયા 14 14 17 અને 20, અહીંયા 20 મણકા છે મારી પાસે. કેટલા છે? 20. તો આ જે 20 મણકા છે, તો આ 20 મણકાના હું તમને 4 4 ના જૂથ બનાવવા કહું છું. કેટલા બનાવવાના છે? 4 4 ના. અને આ જૂથ કોણ બનાવશે? કીર્તિ. 4 4 ના જૂથ બનાવીએ તો કેટલા બને અને કેટલા વધે તો ખબર પડશે. આપણી જોડે કેટલા મણકા છે? કેટલા છે? 20. કેટલા છે? 20. ચલો આપણે જોઈએ તો જૂથ બનાવશે કીર્તિ. 4 4 ના જૂથ બનાવો તમે. હાલો ચલો, 4 4 ના જૂથ બનાયા તો કેટલા જૂથ બન્યા કીર્તિ? કેટલા જૂથ બન્યા? 5 જૂથ બનાયા. કેટલા વધ્યા? મણકા કેટલા વધ્યા? કઈ નહીં. એટલે એનો મતલબ એવો થયો કે જો આપણી પાસે 20 હોય, કેટલા હોય? તો 4 4 ના આપણે જૂથ બનાવીએ તો એક પણ વધે નહીં અને 5 જૂથ બને. 5 જૂથમાં વેચાઈ ગયા. તો આપણી જોડે 20 રોટલી હોય. કેટલી હોય? 20 રોટલી હોય. તો આપણે કેટલા 4 4 રોટલી વેચીએ તો કેટલા વ્યક્તિને વેચી શકીએ? 5. જો કીર્તિને આવડી ગયું. 5 વ્યક્તિને આપણે 4 4 રોટલી આપી શકીએ. ખ્યાલ આવી ગયો? ચાલો હવે આ 1 2 3 4 5, આ બાજુ 1 2 3 4 5. જો અહીંયા 5 છે, આ બાજુ 5 છે, એટલે 5 અને 5 કેટલા થયા? આપણી પાસે 30 લાડુ છે. આ કેટલા લાડુ છે? આપણા ઘરે મહેમાન આવે તો આપણે લાડુ બનાવ્યા છે, તો આપણે પડોશીઓને આપવા પડે ને? પડોશીને આપીએ ને? તો આ પડોશીમાં 5 ઘર અહીંયા છે, 5 ઘર અહીંયા છે, બરાબર? તો આપણે 30 લાડુ છે, તો આ બધાને આપવા છે થોડા થોડા. પણ આ બધા ઘરે આપણે 6 6 લાડુ આપશું. કેટલા આપશું? તો શું બધા ઘરમાં લાડુ આવી જશે 6 6? તો આપણે જોઈએ. ચલો ઓમદેવ, આ બધાને આપણે 6 6 લાડુ આપવાના છે, બરાબર? તો 6 6 તમારે આપવાના બધાને, બરાબર? આ 6 ઘેર છે, આ 6 5 ઘર છે ને, તો આ 5 ઘરમાં 6 6 લાડુ તારે આપવાના અને આ 5 ઘરમાં તારે આપવાના. ચલો, તું આ 6 બધાને લાડુ આપી દે, 6 6. તું આમાંથી આ બધાને 6 6 લાડુ આપી દે, અહીં નહીં, આમાંથી. ચલો, 6 6 આપવાના છે હો, ફટાફટ આપો, એટલે પડી જ ના જાય. હાથમાં લઈ લો બે ચાર મણકા ભેગા, પણ ગગડી ના જાય ખાલી. 6 6 આપવાના છે. પછી બીજા ઘેર 6 આપવાના. બધાને 6 6 લાડુ આપ્યા તો કેટલા ઘરે આપ્યા? 5 ઘરે આપી શકાય ને? 5 ઘરે 6 6 લાડુ આપી શકાય. કેટલા? 30 મણકા હોય અને આપણે 3 3 ના જૂથ બનાવીએ તો કેટલા જૂથ બને? અરે 5 5 ના જૂથ બનાવો. હાલો, કેટલા જૂથ બને? 5 5 ના. ચલો, 30 મણકા છે, 5 5 ના જૂથ બનાવો. ચલો, ભાવિક બનાવશે. ભાવિક, તારે 5 5 ના જૂથ બનાવવાના છે, તો કેટલા બને? ચલો બનાવો, 30 માં 5 5 ના જૂથ બનાવો. સરસ, બધા ભેગા મળીને બનાવો, વાંધો નહીં. તું એ બનાવ, ઓમદેવ. એમાં ભેગા મૂકવા લાગ, 5 5 થવા જોઈએ. 5 5 ના જૂથ બનાવો, કેટલા બને છે? થઈ ગયા 5? સર, ચલો 5 5 ના જૂથ બનાયા, કેટલા જૂથ બન્યા? 6 જૂથ બન્યા. કેટલા જૂથ બન્યા? હવે વધ્યા કેટલા? એક પણ નહીં, બરાબર? તો આપણે 30 મણકા હોય અને 5 5 ના જૂથ બનાવીએ તો એક પણ મણકો વધે નહીં અને 6 જૂથ બને. ખ્યાલ આવી ગયો? એટલે જૂથ કેટલા બન્યા? 6. અને મણકા કેટલા મૂકીએ એક જૂથમાં? 5.